અસલામુ અલૈકુમ. દરેકને ગુડ મોર્નિંગ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school online એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. ધોરણ 2, આપણું ધોરણ કયું છે? બીજું ધોરણ. તારીખ 23/12/2020, એટલે કે આજની તારીખ 23/12/2020. અને આજનો વાર કયો છે? બુધવાર. અને આપણો વિષય કયો છે? અંગ્રેજી, બરાબર ને? આપણે અંગ્રેજી ભણી રહ્યા છીએ, બરાબર? અંગ્રેજીમાં આપણે શું કર્યું હતું અગાઉના તાસમાં? આપણે નવા પાઠમાં ચિત્રો પરથી આવતી સ્પેલિંગો શીખ્યા હતા. અને આપણા લેસનનું નામ શું છે? ચલો જો વાંચો, તમે જાતે જ વાંચો. આપણા લેસનનું નામ શું છે? lesson:9. આને શું વંચાય? આ સ્પેલિંગને આપણે આગળ વાંચી જ ગયા છે. This વંચાય, THIS, this. પછી આ સ્પેલિંગને શું વંચાય? એનો ઉચ્ચાર શું થાય? And, AND, and. અને આ spelling that, THAT, that. એટલે આપણા લેસનનું નામ શું છે? This and that. This એટલે આ, એન્ડ એટલે અને, that એટલે પેલું. lesson:9 એટલે કે પાઠ 9, આ અને પેલું. એમાં આપણે અગાઉના તાસમાં શું શીખી ગયા? સ્પેલિંગો શીખી ગયા. આપણા પાઠમાં જે નવા ચિત્રો આવે છે એના ઉપરથી આપણે તેની સ્પેલિંગ, તેનો ઉચ્ચાર અને તેનો ગુજરાતી અર્થ શીખી ગયા. દરેક જણાએ નોટમાં સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ લખી ન લખી હોય તો લખી નાખજો, not complete કરી નાખજો. હવે આજે આપણે શું શીખીશું? This that વિશે સમજૂતી. This that વિશે સમજૂતી એટલે શું? ધીસનો ઉપયોગ ક્યારે થાય, ધેટનો ઉપયોગ ક્યારે થાય, એના વિશે આપણે શીખીશું. અને this અને that એ બંને પરથી વાક્ય કઈ રીતે બની શકે એ આપણે જોઈશું. ચાલો સ્ક્રીન પર ધ્યાન આપો. સૌથી પહેલાં આપણે મુદ્દાઓ વાંચીએ. નંબર 1 છે, નજીકની વસ્તુ દર્શાવવા માટે ધીસનો ઉપયોગ થાય છે.
નજીકની વસ્તુ એટલે કે આપણી નજીક જે વસ્તુ પડેલી હોય, આપણી પાસે જે વસ્તુ પડેલી હોય એને દર્શાવવા માટે, એટલે કે એને બતાવવા માટે શાનો ઉપયોગ થાય છે? ધીઝનો. THIS, this. ધીઝનો ઉપયોગ થાય છે. ધીઝ એટલે કે આ. હવે જો મારે બતાવવું હોય કે આ મારું ટેબલ છે, તો હું વાક્ય બનાવતી વખતે ધીઝનો ઉપયોગ કરીશ, બરાબર? આપણી નજીકમાં જ નોટબુક પડેલી હોય તો આપણે એમ કહીએ ને કે આ રહી આપણી નોટબુક. તો અંગ્રેજી આપણે ગુજરાતીમાં બોલીએ છીએ આ રહી નોટબુક, બરાબર? તો અંગ્રેજીમાં આ માટે શું વપરાય? ધીઝ વપરાય. એટલે આપણી નજીકની જે પણ વસ્તુ હોય એને બતાવવા માટે ધીઝનો ઉપયોગ થાય છે. પડી સમજ? ચાલો, આપણે બીજો મુદ્દો પણ વાંચીએ. દૂરની વસ્તુ દર્શાવવા માટે ધેટનો ઉપયોગ થાય છે. દૂરની વસ્તુ એટલે કે આપણા કરતાં દૂર હોય એ વસ્તુ આપણને બતાવવી હોય તો ધેટનો ઉપયોગ થાય છે. ધારો કે હું બ્લેકબોર્ડ પાસે ઊભેલી છું અને મારે કબાટ બતાવવી છે, તો હું શું કહીશ કે પેલી કબાટ છે. તો હવે પેલી બતાવવા માટે હું શાનો ઉપયોગ કરીશ? ગુજરાતીમાં તો આપણે એમ બોલી ગયા કે પેલી કબાટ છે, પણ અંગ્રેજીમાં શાનો ઉપયોગ કરીશ? ધેટનો ઉપયોગ કરીશ. શાનો ઉપયોગ કરીશ? ધેટનો ઉપયોગ કરીશ. પાછી મારે એમ કહેવું હોય કે પેલું ટેબલ છે, તો શું આવે અહીંયા પણ? ધેટનો ઉપયોગ. એટલે કે આપણા કરતાં દૂર વસ્તુ હોય તો એને દર્શાવવા માટે, એટલે કે એને બતાવવા માટે ધેટનો ઉપયોગ થાય છે. આ બે વસ્તુ યાદ રાખવાની કે નજીકની વસ્તુ હોય તો ધીઝનો ઉપયોગ થાય અને દૂરની વસ્તુ હોય તો ધેટનો ઉપયોગ થાય. હવે આપણે આગળ ત્રીજો શબ્દ જોઈએ, ત્રીજો મુદ્દો જોઈએ. બંને શબ્દો એક વચનમાં જ વપરાય છે. બંને શબ્દો એક વચનમાં, એક વચનમાં એટલે કે એક વસ્તુ બતાવવા માટે, વધારે વસ્તુ બતાવવા માટે આનો ઉપયોગ થાય નહીં. ફક્ત એક જ વસ્તુ બતાવવી હોય, એક વસ્તુ હોય, એક પ્રાણી હોય કે એક ચિત્ર હોય, ગમે એ હોય, પણ એક જ વસ્તુ બતાવવા માટે ધીસ કે ધેટનો ઉપયોગ થાય છે. એક વચન એટલે કે એક વસ્તુ અથવા એક પ્રાણી, બરાબર? તો એના માટે ધીસ ધેટનો ઉપયોગ થાય છે. એક કરતાં વધારે વસ્તુ હોય કે એક કરતાં વધારે પ્રાણીઓ હોય તો આ ધીસ અને ધેટનો ઉપયોગ થાય નહીં.
અને એક વસ્તુ કે એક પ્રાણી હોય તો એને શું કહેવાય છે? એક વચન કહેવાય છે. એટલે બંને શબ્દો એક વચનમાં જ વપરાય છે. જો મારે એમ કહેવું હોય કે પેલા ઝાડ કેટલા બધા છે, તો આટલા બધા ઝાડ બતાવવા હોય મારે, તો એ માટે હું this કે ધેટનો ઉપયોગ કરી શકીશ નહીં. એક ઝાડ બતાવવું હોય, પછી એક ટેબલ બતાવવું હોય, એક કબાટ બતાવવું હોય, એક કૂતરો બતાવવો હોય, એક બિલાડી બતાવવી હોય, તો એના માટે આવશે this અને that. સમજ પડી? આગળ આપણે નીચેનો મુદ્દો વાંચીએ. IS is, એનો ઉચ્ચાર પણ લખ્યો છે is એ ક્રિયાપદ છે. Is એ ક્રિયાપદ છે. હવે આપણે કોઈ પણ વસ્તુ, સોરી, વસ્તુ નહીં, આપણે ગુજરાતીમાં કોઈ પણ વાક્ય બનાવીએ છીએ તો વાક્ય આપણે શાનાથી પૂરો કરીએ છીએ? છે શબ્દથી. હોય છે, આપીએ છીએ, પછી જોઈએ છે. આ રીતે આપણે આ છે શબ્દથી ગુજરાતીમાં વાક્ય પૂરું કરીએ છીએ. અહીંયા આપણે જો ચારે ચાર વાક્યમાં છેલ્લે છે શબ્દ આપ્યો જ છે, બરાબર? તો અંગ્રેજીમાં, આ ગુજરાતીમાં ક્રિયાપદ કહેવાય, તો અંગ્રેજીમાં આના માટે કયો શબ્દ છે? તો ઇઝ શબ્દ છે. IS is એ શબ્દ અંગ્રેજીમાં વપરાય છે અને એને શું કહેવાય છે? ક્રિયાપદ. આ શબ્દને શું વંચાય? છેલ્લો જે શબ્દ છે તે ક્રિયાપદ વંચાય. કને હસ્વઈ અને નીચેથી કને ફાડવાનો છે, તો એનો ઉચ્ચાર થશે ક્રી. યને કાનો યા, પને કઈ નહીં પદ અને કઈનો દ, ક્રિયાપદ. Is એ ક્રિયાપદ છે. હવે આપણે અહીંયા આ પાઠમાં જ્યારે this અને ધેટથી વાક્ય બનાવીશું ત્યારે આ ઇઝનો પણ ઉપયોગ થશે, તો એ is ક્રિયાપદ કહેવાય. સમજ પડી દરેકને આટલા મુદ્દામાં? હવે આપણે this અને ધેટના ઉપયોગથી વાક્ય કઈ રીતે બનાવીએ તો એ જોઈએ. તો ચાલો દરેક જણ અહીંયા ધ્યાન આપો. જુઓ, મેં ફરીથી પહેલો જ મુદ્દો લખ્યો છે કે નજીકની વસ્તુ દર્શાવવા માટે ધીઝનો ઉપયોગ થાય છે. કઈ રીતે? તો આપણે એક વાક્ય પરથી સમજીએ, બરાબર? આ શાનું ચિત્ર છે? સફરજનનું ચિત્ર છે અને એને આંગળી બતાવીને કીધેલું છે, નજીકનું ચિત્ર છે, બરાબર? એટલે એણે નજીકથી આંગળી બતાવી છે, એટલે અહીંયા શું થયું? નજીકની વસ્તુ થઈ, બરાબર ને? કેવી વસ્તુ થઈ? નજીકની વસ્તુ.
તો હવે આપણને અંગ્રેજી આપણે ગુજરાતીમાં આમ બોલી શકીશું કે આ સફરજન છે. જ્યારે અંગ્રેજીમાં વાક્ય બનાવવું હોય તો શાનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવીશું? ધીઝનો ઉપયોગ કરીને વાક્ય બનાવીશું. સમજ પડી દરેકને? આપણે ધીઝનો ઉપયોગ કરીને વાક્ય બનાવીશું. હવે આપણે બીજું ચિત્ર જોઈએ. આ શું છે? નોટબુક છે, બરાબર? અને એને નજીકથી આંગળી બતાવી છે એટલે નજીકની વસ્તુ છે. તો આ પણ આપણે બતાવીશું તો કઈ રીતે આપણે લખીશું? આ નોટ છે. ગુજરાતીમાં આપણે એમ લખીએ ને કે આ નોટ છે, આ વાક્ય થશે આ સફરજન છે, આ નોટ છે, બરાબર? તો આપણે ગુજરાતીમાં આ રીતે આ બોલીને વાક્ય બનાવ્યું. તો અંગ્રેજીમાં આપણે વાક્ય બનાવવું હોય તો શાનો ઉપયોગ કરીશું? ધીઝનો ઉપયોગ કરીશું. શાનો ઉપયોગ કરીશું? ધીઝનો ઉપયોગ. તો હવે આપણે એક વાક્ય બનાવીએ. આ બે ચિત્રો આપ્યા છે, બેમાંથી આપણે એક વાક્ય બનાવીએ છીએ. This is a book. THIS, this, IS, is, a. અ શું કહેવાય? આર્ટિકલ કહેવાય. અ કેમ આવ્યું? કેમ કે બુકની સ્પેલિંગ વ્યંજનથી શરૂ થાય છે. તો BOOK, book. This is a book. હવે આપણે ગુજરાતીમાં વાક્ય પૂરું થાય છે ત્યારે આ રીતે પૂર્ણ વિરામ કરીએ છીએ, તો અંગ્રેજીમાં પણ વાક્ય પૂરું થાય એના પછી પૂર્ણ વિરામ કરવાનું. સમજ પડી? હવે આપણે એક વાક્ય મોઢે બનાવીએ જાતે, બરાબર? હવે અહીંયા શું છે? સફરજન. આ સફરજન છે, તો સફરજનને અંગ્રેજીમાં કહેવાય એપલ. તો આપણે વાક્ય શું બોલી શકીશું? This is a apple આવે કે એન એપલ આવે? તમે જ હવે જવાબ આપો. અ આવે કે એન આવે? વેરી ગુડ, એન એપલ આવે. કેમ એન એપલ આવે? એપલની સ્પેલિંગ સ્વરથી શરૂ થાય છે, એટલે આપણું વાક્ય બનશે This is an apple. સમજ પડી દરેકને? હવે આપણે આગળ બીજું જોઈએ. ચાલો, મેં બીજો મુદ્દો લખ્યો છે, દૂરની વસ્તુ દર્શાવવા માટે ધેટનો ઉપયોગ થાય છે. દૂરની વસ્તુ એટલે પહેલાં જ કીધું કે આપણે ઊભેલા હોઈએ થોડીક દૂર અને આપણાથી થોડીક દૂર વસ્તુ હોય તો એ દૂરની વસ્તુ દર્શાવવા માટે ધેટનો ઉપયોગ થાય છે. જો આ એક ચિત્ર, આ છે નોટબુક, બરાબર? આ કબટમાં મૂકેલી નોટબુક છે અને જુઓ, આપણો હાથ ક્યાં છે અને નોટબુક કેટલી દૂર છે, બરાબર? નોટબુક દૂર છે ને હાથથી, એટલે આ દૂરની વસ્તુ થઈ. તો એ બતાવવા માટે શાનો ઉપયોગ થાય? ધેટનો ઉપયોગ થાય. હવે આપણે બીજું ચિત્ર જોઈએ. આ છે છત્રી અને જુઓ, અહીંયા કેટલી દૂર હાથ છે, એટલે આ દૂરની વસ્તુ થઈ. તો આ છત્રી દૂર છે, એને બતાવવા માટે પણ ધેટનો ઉપયોગ થાય. આપણે એમ કહી શકીએ, પેલી નોટ છે, પેલી નોટ છે, બરાબર? અને આ અહીંયા પણ આપણે કહીશું પેલી છત્રી છે. તો પેલી બતાવવા માટે આપણે અંગ્રેજીમાં ધેટનો ઉપયોગ કરીશું. તો હવે આપણે એક વાક્યનું ઉદાહરણ જોઈએ. જુઓ, નીચે લખીને જ આવ્યું છે, એ આપણે વાંચીએ. THAT, that. That, that એટલે પેલું અથવા પેલી. IS, is, is એટલે છે. AN, N, N શું છે? આર્ટિકલ છે. UMBRELLA, umbrella. Umbrella એટલે છત્રી. That is an umbrella. પેલી છત્રી છે. અમ્બ્રેલામાં આપણે આગળ એન લગાડ્યું. શા માટે એન લગાવ્યું? કેમ કે સ્પેલિંગ સ્વથી શરૂ થાય છે. સમજ પડી? That is an umbrella એટલે પેલી છત્રી છે. સમજ પડી? હવે અહીંયા આપણે હવે જાતે મોઢે વાક્ય બનાવીએ. આ નોટ છે. નોટને અંગ્રેજીમાં કહેવાય બુક. પેલી નોટ એટલે પેલીને અંગ્રેજીમાં કહીશું ધેટ અને છે માટે આપણે ક્રિયાપદ વાપરીશું ઇઝ. તો હવે વાક્ય આપણે બોલીએ. That is a book. That is a book. સમજ પડી? અને એક વચનમાં આ બંને શબ્દો વપરાય છે, એટલે કે અહીંયા એક એક વસ્તુ આપી છે, બરાબર? એટલે એક વચનમાં આ શબ્દનો ઉપયોગ થાય છે. તમને આટલામાં સમજ પડી? હવે તમારે નોટમાં લેખન કરવાનું છે. તો નોટમાં સૌથી પહેલાં નવા પાના ઉપર આજની તારીખ વાર લખજો. ત્યારબાદ ઉપર હાંસિયામાં પાઠનું નામ લખજો અને આપણે આગળના પાના ઉપર જે ચાર મુદ્દાઓ સળંગ વાંચન કર્યા છે એ ચારે ચાર મુદ્દાઓ તમારે નોટમાં બે વખત લખવાના છે. અને એની ઉપરથી આપણે જે બે વાક્યો બનાવ્યા છે એ બે વાક્યો પણ તમારે નોટબુકમાં બે વખત લખવાના રહેશે. ચિત્રો દોરવાના નથી, ફક્ત વાક્યો લખવાના છે.
અમારી શાળાની ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. Thank you. Allah Hafiz.